કેમ છો બધા? મજામાં છો ને? આજે હું તમને પ્રસંગ, વાર્તા કે સ્ટોરી નથી સંભળાવવાનો, પણ આજે હું તમને મારા નાનીમા વિશે, ગઈઢા નાનીમા વિશે વાત કરવાનો છું. મારા રયાબા કેવા હતા, ચલો તે હું તમને જણાવું. પહેલાં તો તે મારું ખૂબ જ ધ્યાન રાખતા. હું બારે વેકેશનમાં નાનીના ઘરે આવું અને હું સોસાયટીમાં રમવા જાઉં તો બા ખુરશી નાખીને મારું ધ્યાન રાખવા ખુરશી નાખીને બેસે અને નાની નાની, મમ્મી, માસી બધા જ ઉપર હોય ત્યારે હું દોડીને નીચે આવી જાઉં અને ફ્રીજ કબાટ ખોલીને જોઉં ત્યારે બા મને એમ કહેતા કે તું નીચે ઉતરી જા, તને વાગી જશે, તારે જે જોતો હોય હું તું મને કે. પછી તો મારી અને બાની પાલતી ને પાલતી થઈ જાય. તો પછી તો મને કેવી મજા આવતી. જ્યારે વેકેશન પડવાની તૈયારી હોય ત્યારે બા મને ફોનમાં દરેક વાર કહેતા કે દર્શન, હવે તું ક્યારે આવીશ? હું તો દિવસો ગણું છું કે તું ક્યારે આવીશ.
પૂરું
જ્યારે જ્યારે વેકેશન પૂરું થયું અને ત્યારે પાછું મારા ઘરે આવવાનું હોય ત્યારે બંને બા એમ કહેતા, દર્શન, હવે તું ક્યારે આવીશ? તું તો મારો સથવારો હતો, આ વગર મને સૂનું સૂનું લાગે છે, ઘર ખાલી ખાલી લાગે છે. પણ બા, હવે ઊંધું થઈ ગયું, હવે તમારા વગર અમને સૂનું સૂનું લાગે છે. આજે હું મારા બા વિશે એક ભજન રજૂ કરવાનો છું, તો ચાલો તે આપણે સાંભળીએ. યાદ આવે મારા બા, હો યાદ આવે મારા બા, હા, સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા રા. નાનો હતો તેરી લાડ લડાવતા, મોઢામાં ભોજન દેતા, આ જે માંગુ ને હાજર હાજર કરી રાજી કરી દેતા. કે કેવા દયાળુ બા, હા, કેવા પ્રેમાળુ બા, આ સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા. તો જ્યારે જ્યારે દુખી એ બહુ થતા, ભાણિયા મારા જોઈ તને શું, બોલો બોલો એમ કહેતા, મારા આંસુડા લૂછતા બા, હો માથે હાથ ફેરવતા બા, આ સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા. આ પગલી ભરતો હું તો રાજી એ બહુ થતા, આહા, જે કાંઈ બોલું ને કાંઈ ચાલુ તો ઘેલા ઘેલા થતા, મારી વાતો સાંભળતા બા, હો મારા કીર્તન સાંભળતા બા, આ સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા.
બોલું ને
સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા.
યાદ આવે મારા બા હો, યાદ આવે મારા બા, આ સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા, સાથે રમતા ને લાડ લડાવતા યાદ આવે મારા બા.